હેલો મિત્રો, આપણે આજે જવાનું છે મચ્છી માર્કેટે. તો આપણે શું કહેવાય, ઉના પૂગી ગયા છે ને આયા છે રેલવે ફાટક. તો આપણે શું કહેવાય, હજી તો રેલ આવે એટલા માટે આપણે હલવાઈ ગયા છે. અટાણે તો જો ટ્રાફિક તો હાવ ડાટો લાગી ગઈ ને આ જતો ખરી ટ્રેન આવે છે. તો મિત્રો ફાઇનલીમાં આપણે પૂગી ગયા ઉના મચ્છી માર્કેટ. આ જોઈ લો તમે, આ છે મચ્છી માર્કેટ. આપણે લેવાનું છે અહીંથી ને મચ્છી જ આજુ બધી એ પણ વેચવા માટે, શું કહેવાય, ન્યૂ બિઝનેસ. તો આ જોજો ને આયા કેટલો બધી જોતો માણસો માણસો છે આવતો. અને જે ના ખાતા હોય એના માટે મિત્રો માફ કરી દેજો, કારણ કે શું કહેવાય, અમે તો મિત્રો મચ્છી ખાઈએ એટલા માટે જોજો ને તમને શું કહેવાય ખોટું તો ન લગાડાય ને એમાં. આપણે જો આ બધું મચ્છી છે એમાં રાતડા ને તુરા ને બુરા ને આ જો તો ડોકા છે એના મચ્છીના, જો મોટું બધી મચ્છી આવે ને એના ડોકા છે. અને મિત્રો પછી આને જોજો ને આયા છે ને પોટલામાં એ છે ઝાઝા બધી ઝીંગા ને આપણે સાઈડમાં એ બધા ને મારા મમ્મી જતા તો મચ્છી લેતા હતા. આ જોતો ખરા માર્કેટ કેવું છે, આમ જોજો ને કેટલું મોટું છે. આ જો આયા ઝીંગા પડ્યા હતા હેઠા એ પણ આયા જો સમના ને પાપલેટ ઓછું ઝાઝ્યું બધું. આ જો તો આયા અને કહેવાય ખાગા. તો મિત્રો કેમ લાગી માર્કેટ જરા કમેન્ટ કરીને જણાવી દેજો હો મિત્રો. અને આપણે શું કહેવાય સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો આ જોજો ને કેવું છે માર્કેટ, આ જોઈ લો તમે, સરસ મજાનું છે ને. પછી આ જો આપણે ઝીંગા ને બીંગા ને બધું જોઈ જોઈને પછી લઈ લીધું ને પછી શું કહેવાય આપણે ઊભા હતા સાઈડમાં જ, તો પછી લઈ લીધું બધું મચ્છી ને પછી આપણે શું કહેવાય આ જ હતો કહેવાય આ બગલો એક હતો મોટો બધી ઝીંગો લઈને વયો ગયો ઉપર. અને મિત્રો બધું મચ્છી લઈને આપણે પૂગી ગયા ઘરે. તો આપણે જો ને આ બરફની લાદી છે એમાં આપણે ભાંગવાની છે ને આપણે આવી ગયા ઘરે. અને પછી ઘરે આવીને થઈ ગયું જવાનું વાડીએ. તો વાડીએ ગયા ને તો શું કહેવાય મારા મામા છે ને એ વાયમાં પેડા જતો ખરા, પણ એમાં શું કહેવાય હેવાળ સાફ કરતા હતા. મોટર ચાલુ કરી એમાં બધો હેવાળ જ આવી ગયો. આ જતો ખરા પણ નીકળો હેવાળ હેવાળ થઈ ગયો. પછી શું કહેવાય વાયને કરી નાખી સાફ. આપણે શું કહેવાય બધું સાફ સફાઈ જોવું પડે ને કામકાજ જોવું ને આ જાળવવું પડે આમાં. તો મિત્રો વાયને પણ આપણે નિરાયતની કરી નાખી સાફ. અને આ જોતો ખરા પણ હેવાળ હેવાળ તો નીકળે હવે વાય સંધાઈ ગઈ હતી. આ કળ છે ને એ હાવ જામી જાય. પછી આપણે શું કહેવાય વાયને સાફ કરી નાખી હરકીને પછી વીણો આવી જાય કપાસ. તો શું કહેવાય મિત્રો તમારી ના કપાસ ઉગો
શું તમારા જીવનમાં પણ અમારા જેવું આવું દુઃખ છે? તો ભોગવો, અમે પણ ભોગવીએ. તમારા લપમાં તો હું પૈસા રહી.
તો ખરા પણ ઓલા ગુંડાની જેવા મોટે બાંધીને આ જો આપણે કપાસ છે ને એમાં વીણવાનો છે કપાસ. આ જતો ખરા પણ બધા આગળ વયા ગયા, આપણે વહેં રહી ગયા. આ જરા ડાબકા જરા આયા થોડા થોડા કપાસના ડાબકા. તો ચાલો મિત્રો બાય બાય. તો આપણે કરીએ કામ ને બ્લોગ આયા પૂરો કરીએ. જય માતાજી.